Hello friends, welcome to Teaching Kishan YouTube channel. આપણે કંઈક history of gujarat, gujarat no itihas જોતા હતા, જેની અંદર અત્યાર સુધી આપણે 25 લેક્ચર જોઈ ગયા. તો જો તમે અગાઉના 25 લેક્ચર ન જોયા હોય તો ખાસ કરીને જોઈ લેજો, કારણ કે આપણે હિસ્ટ્રી ભણીએ છીએ અને હિસ્ટ્રી એ સ્ટોરી બાય સ્ટોરી આગળ વધે છે. તો જો તમે અગાઉના લેક્ચર ન જોયા હોય તો ખાસ કરીને જોઈ લેજો, તો જ તમે આગળની જે હિસ્ટ્રી છે એને સારી રીતના સમજી શકશો. તો આપણે કંઈક આધુનિક ગુજરાતના ઇતિહાસનો વિડીયો આપણે ઓલરેડી 3-4 જોઈ ગયા, જેની અંદર આપણે મરાઠા સામ્રાજ્યની વાત કરી, વિદેશી પ્રજાઓ જે બહારથી આવી હતી વેપાર કરવા માટે એની આપણે વાત કરી, Indian National Congress, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની આપણે વાત કરી અને લાસ્ટ લેક્ચરની અંદર આપણે વાત કરી હતી ગુજરાતની અંદર ધાર્મિક અને સામાજિક સુધારાની. તો I hope so અગાઉના લેક્ચર તમે જોઈ લીધા હશે. હવે આજે આપણે એક નાનો એવો ટોપિક જોવાનું છે, એ છે ગુજરાતની અંદર સ્વદેશી ચળવળ. હવે આ શું છે? તો આ એક ચળવળ છે એ આખા ભારતની અંદર પ્રવર્તી હતી. કેમ પ્રવર્તી હતી? તો એના બે કારણ હતા. એક તત્કાલીન કારણ હતું અને એક થોડું અમુક એવા કાર્યો જે અંગ્રેજો દ્વારા કરવામાં આવ્યા હતા, તો ઘણા લાંબા સમયથી ભારતીય પ્રજા એનાથી પરેશાન હતી. તો બે કારણ હતા. સૌથી પહેલાં તો એક કારણ શું હતું? તો આપણે આગળ વાત કરીએ એમ કે ભાઈ ઇંગ્લેન્ડની અંદર ઔદ્યોગિક ક્રાંતિ થઈ હતી. હવે એ ઔદ્યોગિક ક્રાંતિની અંદર શું થયું? તો મોટા મોટા મશીનરી બન્યા. એ મશીનો શું કરશે? તો જો જે મેન વર્ક હશે, જે માણસો દ્વારા કામ કરવામાં આવતું હશે, એનાથી ડબલ, ટ્રિપલ, ચાર ગણું કામ કરશે. હવે માલનું ઉત્પાદન થયું તો એ માલને વેચવો પણ પડે. તો ઇંગ્લેન્ડો એટલે કે જે યુરોપિયન છે, આ યુરોપિયનને વેચવા માટે આફ્રિકા અને ઇન્ડિયા દેખાતો હતો, કારણ કે ઔદ્યોગિક ક્રાંતિ થઈ, માલ છે, કાચો માલ એ ઇન્ડિયામાંથી જ લઈ જતા હતા, યુરોપ લઈ જતા હતા. યુરોપ છે એના મોટા મોટા મશીનરીથી યુરોપની અંદર એ માલ છે તૈયાર કરવામાં આવતો, પાકો માલ જે આપણે કહીએ છીએ, જેમાં કપડાં હોય અને બીજી ઘણી બધી વસ્તુ હોય. હવે એ જ માલ પાછો ક્યાં લાવવાનો? ઇન્ડિયામાં લાવવાનો, આફ્રિકામાં લાવવાનો અને ત્યાં વેચવાનો. એટલે કે ભારતની અંદરથી જ કાચો માલ લઈ જવાનો યુરોપની અંદર, યુરોપમાં તૈયાર કરેલો માલ પાછો ક્યાં આવતો હતો? ભારતની અંદર આવતો હતો. અને ભારતમાં જે યુરોપથી માલ આવતો હતો એના ઉપર કોઈ ટેક્સ લાગતો નહીં. પરંતુ જો ભારતીય લોકો ભારતની અંદર જ કોઈક નાનો એવો ધંધો સંભાળતા હોય, કોઈ વેપાર કરતો હોય, તો એના ઉપર ટેક્સ લાગતો હતો. એટલે થતું એવું કે જે યુરોપથી આવતી હતી વસ્તુઓ અને જે ભારતની અંદર બનતી હતી વસ્તુઓ, આ બંનેની અંદર પ્રાઇઝમાં તફાવત હતો. જેમાં યુરોપથી આવતી હતી વસ્તુઓ એ ઓછા ભાવની હતી અને જે ઇન્ડિયાની અંદર જ બનતી, ઇન્ડિયન લોકો દ્વારા જ બનતી એ વસ્તુ મોંઘી થવા માંડી, કારણ કે એના ઉપર ટેક્સ લાગતો હતો અને જે યુરોપથી બનતી આવતી વસ્તુઓ છે એના ઉપર કોઈ ટેક્સ લાગતો હતો નહીં. તો પહેલાં તો આ કારણ હતું, જેનાથી શું થયું? તો જે ભારતીય બિઝનેસમેન છે એમની કમર તૂટી, એટલે કે એમના ધંધા છે એ ભાંગી પડ્યા. તો પહેલો તો આ જ રોષ હતો જે ધીમે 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 એ ભેગો થતો હતો. તત્કાલીન કારણ શું હતું? તો 1905, તમને બધાને ખબર છે, 1905ની અંદર લોર્ડ કર્ઝન દ્વારા બંગાળના ભાગલા પાડવામાં આવે. લોર્ડ કર્ઝન એવું કહેતો હતો કે ભાઈ, બંગાળ છે મોટો પ્રાંત છે, એનું મેનેજમેન્ટ કરવું એ પોસિબલ નથી થતું, એટલે આપણે એને ડિવાઈડ કરીને, બે ભાગની અંદર ડિવાઈડ કરીને એને સારી રીતના મેનેજમેન્ટ કરી શકાય. પરંતુ એકચ્યુઅલી એને હિન્દુ અને મુસ્લિમના બે ભાગ પાડ્યા હતા. બધાને ખબર છે કે બંગાળની અંદર પશ્ચિમ અને પૂર્વ બંગાળ, આ રીતના બે ભાગ પાડ્યા હતા. એમાં પશ્ચિમ બંગાળની અંદર હિન્દુની સંખ્યા વધારે હતી અને પૂર્વ બંગાળની અંદર મુસ્લિમ સંખ્યા વધારે હતી. આજે પણ તમે જોઈ શકો છો કે એ જ બંગાળમાંથી આજે બાંગ્લાદેશ બનેલું છે અને બાંગ્લાદેશની અંદર મુસ્લિમ પોપ્યુલેશન વધારે છે. તો શરૂઆતમાં એ પૂર્વ પાકિસ્તાન કહેવાતું હતું, પરંતુ 1971ની અંદર યુદ્ધ પછી બાંગ્લાદેશ એ દેશ બન્યો હતો. તો આજે પણ તમે એ ભાગલા છે એ ક્લિયર જોઈ શકો છો. તો 1905, આ 1905 આ એક એવી સાલ હતી જ્યાં લોર્ડ કર્ઝને બંગાળના બે ભાગલા પાડ્યા અને એ ભાગલા પાડવાના કારણે આ એક તત્કાલીન કારણ કહી શકાય જેનાથી જે ભારતીયોનો રોષ છે એ ચરમસીમા ઉપર હતો અને એના કારણે એક આંદોલનની શરૂઆત થઈ અને એ આંદોલન હતું સ્વદેશી ચળવળ, સ્વદેશી આંદોલન. સ્વદેશી આંદોલનના ભાગરૂપે ગુજરાતની અંદર કયા કયા કાર્યો થયા છે એ આજના લેક્ચરની અંદર જોવાના છે. ઇન્ડિયન હિસ્ટ્રીની અંદર આપણે ભારતના પોઈન્ટ ઓફ વ્યૂથી જોઈશું, પરંતુ અત્યારે આપણે gujarat no itihas જોઈએ છે, ગુજરાતની હિસ્ટ્રી જોઈએ છે, તો આપણે આ સ્વદેશી ચળવળ છે એ ગુજરાતના પોઈન્ટ ઓફ વ્યૂથી જોઈશું. નામથી જ ખબર પડી જાય છે, સ્વદેશી ચળવળ શું હશે? તો સાહેબ, ભારતની અંદર જ બનેલી સ્વદેશી વસ્તુઓ છે એને ખરીદવી અને ટોટલી જે યુરોપથી આવેલી જે વસ્તુઓ છે એનો બહિષ્કાર કરવો, આ એનો મેઇન હેતુ હતો. જેનાથી શું થશે? કારણ કે તમે જુઓ, ઇન્ડિયન જે યુરોપિયન છે, એટલે કે જે અંગ્રેજો છે એ ભારતની અંદર આવે તો એ ભારતની અંદર પૈસા કઈ રીતના કમાય છે? એમનો મેઇન હેતુ શું હતો જ્યારે આવ્યા હતા ત્યારે? વેપાર કરવો હતો, કે ભાઈ વેપાર કરવાની દ્રષ્ટિએ એ લોકો આવ્યા હતા. પરંતુ એમની જ વસ્તુ આપણે જો લઈએ નહીં, એમનો જ વેપાર થાય નહીં, તો એમની ઓબ્વિયસલી કમર તૂટવાની છે. એ વખતે ઇન્ડિયાની અંદર બીજું તો કંઈ હતું જ નહીં, જે મુખ્ય હતો એ ધંધો જ હતો, વેપાર જ હતો. પરંતુ જો યુરોપિયનો ધંધો ના થાય, એ જ પૈસા ના કમાય ભારતની અંદર આવીને, તો એમની કમર તૂટવાની જ હતી. તો આ સ્વદેશી આંદોલન કંઈક ના કંઈક એવું જ હતું કે ભાઈ સ્વદેશી એટલે કે ભારતની અંદર બનેલી, ભારત દ્વારા જે, ભારતના લોકો દ્વારા જે વેચવામાં આવતી વસ્તુઓ છે એને ખરીદવી, જે યુરોપિયન જે બહારથી બનીને જે વસ્તુ આવે છે, ઓકે, એને ખરીદવી નહીં. આ મેન હેતુ હતો આ સ્વદેશી ચળવળનું. વન બાય વન એક એક કરીને શું હોય છે આ સ્વદેશી ચળવળની અંદર, કયા કયા કાર્યો થાય છે, કઈ કઈ પ્રવૃત્તિ આપણા ગુજરાતની અંદર થાય છે એ આપણે જોઈએ. સ્વદેશી ચળવળ તો લોર્ડ કર્ઝન દ્વારા ઈસવીસન 1905માં બંગાળના ભાગલા પાડ્યા, બધાને ખબર છે. તેના વિરોધ માટે સ્વદેશી આંદોલન છે એ શરૂ કરવામાં આવ્યું.
આ આંદોલનમાં વિદેશી વસ્તુઓનો બહિષ્કાર કરવાનો અને સ્વદેશી વસ્તુઓ અપનાવવાનો અને પ્રચાર કરવામાં આવ્યો. મેન આ હેતુ હતો. ગુજરાતની અંદર તમે જોશો તો આ જે સ્વદેશી આંદોલન છે એમાં ગુજરાત છે એ મોખરે રહ્યું. કેમ? કારણ કે ગુજરાતની અંદર તમે જુઓ કે સુરતની અંદર અને અંગ્રેજો જ્યારે આવ્યા હતા ત્યારે ગુજરાતની અંદર પહેલાં તો કોઠી સ્થાપી હતી. ગુજરાતનો દરિયા કિનારો પણ એમને મળતો હતો અને ગુજરાતનો સારો એવો ભાગ છે એ એમને વેપાર તરીકે વિકસ્યો હતો. તો ઓબ્વિયસલી એમનો જે મુખ્ય વેપાર છે અને તમને ખબર હોય તે બંદર, આપણે જે સુરત બંદર છે અને બીજા જે બંદરો છે ત્યાંથી જ ઇન્ટરનેશનલી એમનો વેપાર થતો હતો. તો કહેવાય છે કે ગુજરાતની અંદર સારું એવું પ્રભુત્વ હતું એમના વેપારની દ્રષ્ટિએ. તો આ જે સ્વદેશી ચળવળ થઈ છે તો એનું જે મુખ્ય કાર્ય છે, મુખ્ય બિંદુ છે એ પણ આપણું ગુજરાત રહ્યું છે. તો ગુજરાતની અંદર તમે જોશો તો અમદાવાદ છે, સુરત છે, નડિયાદ છે, ભાવનગર વગેરે જેવા સ્થળોએ ગુજરાતની સ્વદેશી ચળવળમાં લોકોએ ખૂબ જ સક્રિય ભાગ ભજવ્યો હતો. વન બાય વન એક એક કરીને સમજીએ તો અમદાવાદની અંદર ઈસવીસન 1876માં સ્વદેશી ઉદ્યોગ વર્ધક મંડળીની સ્થાપના કરવામાં આવી, જે કોને કરી હતી? તો અંબાલાલ સાકરલાલ અને રણછોડલાલ છોટાલાલ. જે તમને ઇમેજ તમે જોઈ શકો છો, આ લોર્ડ કર્જન છે. આ લોર્ડ કર્જન દ્વારા આ રીતના, આ તો હાલાકી અત્યારની ઇમેજ છે, પરંતુ આ જ રીતના કહેવાય કે પૂર્વ બંગાળ અને પશ્ચિમ બંગાળ બે ભાગલા પાડ્યા હતા, જે આગળ જતા 1971ની અંદર બધાને ખબર છે બાંગ્લાદેશ બને, પરંતુ આ રીતના બંગાળ છે એના બે ભાગલા પાડ્યા હતા. કોણે? લોર્ડ કર્જન દ્વારા. ક્લિયર છે? અને અહીંયા તમને બે વ્યક્તિના ઇમેજીસ દેખાય છે, એક છે અંબાલાલ સાકરલાલ અને બીજા છે રણછોડલાલ છોટાલાલ. એમને શું સ્થાપ્યું હતું? તો સ્વદેશી ઉદ્યોગ વર્ધક મંડળીની સ્થાપના કરી હતી. ત્યારબાદ આગળ જતા ઈસવીસન 1903માં અમદાવાદમાં સ્વદેશી વસ્તુ સંરક્ષણ મંડળી દ્વારા આ સ્વદેશી ચળવળ છે એને વેગ મળ્યો હતો. મતલબ કે આ સ્વદેશી ચળવળની અંદર ગુજરાતની અંદર આ બધા કાર્યો થયા હતા. અમુક મંડળીઓ, અમુક સભાઓ છે, અમુક કહેવાય છે સ્વદેશી બજાર ભરાયા હતા. તો આ બધા કાર્યો થયા હતા જે હવે આપણે જોવાના છે. કોણે કોણે ભાગ ભજવ્યો હતો, આ ડાયરેક્ટ ફેક્ચ્યુઅલ ડેટા છે જે તમારે ડાયરેક્ટ યાદ રાખવાના થશે. આગળ વાત કરીએ 1906. 1906માં અમદાવાદમાં રિલીફ રોડ પર વિદ્યાર્થીઓની સ્વદેશી ચળવળની એક સભા યોજાઈ, જેમાં કોણે પ્રવચન આપ્યું હતું, ભાષણ આપ્યું હતું? તો એમાં જીવનલાલ દેસાઈ, નામ યાદ રાખીશું, જીવનલાલ દેસાઈ દ્વારા પ્રવચન આપવામાં આવ્યું હતું, ભાષણ આપવામાં આવ્યું હતું. અને પ્રથમ વખત યાદ રાખજો વંદે માતરમનું ગુજરાતી અનુવાદ ગીત છે એ પણ ગાવામાં આવ્યું હતું. તો મોસ્ટ આઈએમપી છે, આ પણ આપણે યાદ રાખીશું. ઓકે, પેલું અલગ આપણે વાત કરીએ તો ઇન્ડિયન નેશનલ કોંગ્રેસની અંદર જે વંદે માતરમ ગીત ગાવામાં આવ્યું હતું રવિન્દ્રનાથ ટાગોર દ્વારા, એ વસ્તુ અલગ છે. ઓકે, અહીંયા વાત થાય છે એ તો પહેલા, આ એના પછી 1906ની અહીંયા વાત થઈ રહી છે. ઓકે, તો 1906માં પણ જીવનલાલ દેસાઈએ પ્રવચન આપ્યું હતું વિદ્યાર્થીઓને. કેમ? સ્વદેશી આંદોલનના ભાગરૂપે આપ્યું હતું કે ભાઈ તમે સ્વદેશી વસ્તુઓ છે એને અપનાવો. અને એ જ વખતે વંદે માતરમનું ગુજરાતી અનુવાદ ગીત પણ ગાવામાં આવ્યું હતું.
આ સાથે જીવનલાલ દેસાઈએ આ ચળવળને ટેકો આપી નડિયાદમાં સ્વદેશી ભંડાર અને ભાવનગરમાં સ્વદેશી પ્રેમી મંડળીની પણ સ્થાપના કરી હતી. કોણે? જીવનલાલ દેસાઈએ. આગળ વાત કરીએ, 1909માં સ્વદેશી મિત્ર મંડળે અમદાવાદમાં સ્વદેશી સ્ટોર શરૂ કરે, જેમાં માત્ર ને માત્ર ભારતની અંદર બનેલી, ભારતના લોકો દ્વારા બનેલી વસ્તુઓ છે એનો સ્ટોર ખોલવામાં આવ્યો હતો, સ્વદેશી સ્ટોર, જેનું સંચાલન કોણ કરતા હતા? તો કૃપાશંકર પંડિત કરતા હતા. આ પણ આપણે યાદ રાખીશું. આ બધા ફેક્ચ્યુઅલ ડેટા છે કે સ્વદેશી આંદોલન દરમિયાન ગુજરાતની અંદર કયા કયા વ્યક્તિઓએ આ સ્વદેશી ચળવળ છે એની અંદર હિસ્સો આપ્યો, ભાગ ભજવ્યો, કંઈક ના કંઈક પ્રવૃત્તિ કરી હોય. તો સ્વદેશી મિત્ર મંડળ અમદાવાદની અંદર સ્વદેશી સ્ટોર, સ્વદેશી, જો સ્વ એટલે પોતાનું, દેશી, દેશી એટલે કે દેશ, પોતાના દેશની વસ્તુઓ એનું સ્ટોર છે એ શરૂ કર્યું, જેનું સંચાલન કોણ કરતા હતા? કૃપાશંકર પંડિત કરતા હતા. આગળ વાત કરીએ, સ્વદેશી મિત્ર મંડળની સભા પ્રેમાભાઈ હોલ, જે અમદાવાદમાં આવેલી છે, ત્યાં થતી હતી, જેમાં નર્મદ તથા હરિલાલ ધ્રુવના રાષ્ટ્રપ્રેમ જગાડતા ગીતો ગાવાતા હતા. અને આ સભામાં સંગીતકાર ગણપત બર્વે, ઓકે, ગણપત બર્વે પણ ભાગ લેતા અને આ સભામાં જય જય ગરવી ગુજરાત વગેરે દેશભક્તિ ગીતો છે એ ગાવામાં આવતા હતા. તો આ પણ એક સ્વદેશી ચળવળના ભાગરૂપે થતું હતું, જેમાં બધા લોકો હોલમાં ભેગા થતા હતા અને સ્વદેશી ગીતો છે એ ગાવામાં આવતા હતા. તમે જોશો તો નર્મદ તથા હરિલાલ ધ્રુવના રાષ્ટ્રપ્રેમ જગાવતા ગીતો છે એ ગવાતા હતા. અને આની અંદર કોણ ભાગ લેતો હતો? તો મહાન સંગીતકાર હતા ગણપતરાવ બર્વે, એ પણ ભાગ લેતા હતા. અને આ રીતના અલગ અલગ રાષ્ટ્રપ્રેમવાળા ગીતો ગાવામાં આવતા હતા અને જેમાં જય જય ગરવી ગુજરાત વગેરે આ ટાઈપના દેશભક્તિ ગીતો છે ગાવામાં આવતા હતા. આગળ વાત કરીએ, કુંવરબાઈએ સુરતના વાંજ ગામમાં સ્વદેશી ચળવળના ભાગરૂપે સભાઓ યોજી હતી. કોને? કુંવરબાઈએ. તો કુંવરબાઈએ સુરતની અંદર સ્વદેશી ચળવળના ભાગરૂપે અલગ અલગ સભાઓ છે એનું આયોજન કર્યું હતું. આગળ વાત કરીએ, વિરમગામ તાલુકાની દેકાવાડા અને માંડલમાં વિદ્યાર્થીઓની સભાઓ યોજાઈ, જેમાં સ્વદેશી ખાંડ વાપરવાનું લોકોને જણાવવામાં આવ્યું કે ભાઈ, તમે સ્વદેશી, જે દેશની અંદર ખાંડ બને છે એ તમે વાપરો, જે યુરોપમાં જાય છે અને પ્રોસેસ થઈને ફરીથી ઇન્ડિયામાં આવે છે એવી ખાંડ તમે યુઝ કરશો નહીં. તો વિરમગામ તાલુકામાં દેકાવાડા અને માંડલના વિદ્યાર્થીઓની સભા યોજાઈ, જેમાં સ્વદેશી, ઓકે, દેશની અંદર બનેલી ખાંડ વાપરવાનું લોકોને જણાવવામાં આવ્યું. આ રીતના વડોદરા અને સંખેડા તાલુકામાં પણ સ્વદેશી વસ્તુઓ અને દેશી ખાંડ વાપરવાના કરારો પણ કરવામાં આવ્યા હતા. કરારો કરવામાં આવે, એગ્રીમેન્ટ અલગ અલગ કરવામાં આવ્યા હતા. કુન્નર સાગર આ પુસ્તક છે.
હુન્નર સાગર પુસ્તક વાંચીને બળવંતરાય પંડ્યાએ સ્વદેશી રબર સ્ટેમ્પની શાહી, કાર્બન પેપર, ચા સાકરની ગોળીઓ બનાવી. જે અમુક એવી વસ્તુઓ હતી જે વિદેશથી જ આવતી હતી, તો એ વિદેશથી આવેલી વસ્તુઓ ન યુઝ કરાય અને ભારતની અંદર જ એવી વસ્તુઓ બને, તો એ માટે બળવંતરાય પંડ્યાએ શું કર્યું? તો એક પુસ્તક હતી હુન્નર સાગર. આ હુન્નર સાગરની અંદર અમુક વસ્તુ બનાવવાની રીત હતી. તો આ હુન્નર સાગર પુસ્તક વાંચી વાંચીને બળવંતરાય પંડ્યાએ સ્વદેશી રબર સ્ટેમ્પ છે એની શાહી એ બનાવવાની શરૂઆત કરી ભારતની અંદર. પછી કાર્બન પેપર છે, પછી ચા સાકરની ગોળીઓ છે, અલગ અલગ વસ્તુઓ છે જે પોતે બનાવવાની શરૂઆત કરી આ પુસ્તકને લઈને. સિહોરના ભાઈ શંકરે સિહોરીઓને છાપવાની અને લખવાની શાહી બનાવતા શીખવાડી. ભાઈ, છાપવાની અને લખવાની શાહી કઈ રીતના બને આ શીખવાડ્યું. કોને? સિહોરના ભાઈ શંકરે. કોને? સિહોરીઓને, એટલે કે સિહોરની અંદર જે પ્રજા રહે છે એમને. મુંબઈની અંદર જે માટુંગાના ગોપી તળાવ છે ત્યાં સ્વદેશી બજાર ભરાયું. ઓકે, સ્વદેશી બજાર ભરાયું, જેમાં સમગ્ર ગુજરાતના વેપારીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. તો આ રીતના સ્વદેશી બજાર પણ ભરાવા માંડ્યા, જેમાં સ્વદેશી લોકો એટલે કે ભારતના લોકો ત્યાં આવે અને પોતાનો વેપાર કરે અને તે જે પ્રજા છે, ભારતની પ્રજા પણ ત્યાં આવે અને ત્યાંની લોકલ લોકો પાસેથી એ વસ્તુ ખરીદે, ના કે જે બહારથી યુરોપિયન પ્રજા છે એમના દ્વારા જે વસ્તુઓ વેચવામાં આવે છે એ ખરીદે. તો આ રીતના સ્વદેશી બજારો પણ ઘણી બધી જગ્યાએ એ સમયે ભરાયા હતા. મગનલાલ શર્માએ બર્વેની, બર્વે એટલે આગળ જે આપણે વાત કરીએ એ બર્વેની વાત થાય છે. અહીંયા જે વાત થઈ રહી છે એ વાત થઈ છે ગણપતરાવ બર્વેની, જે પોતે સંગીતકાર હતા. તો પોતે એ ભારત માતાના ગીતો ગાતા હતા. તો ભારત માતાના ગીતો ગાતા હતા અને અહીંયા વાત કોની થાય છે? મગનલાલ શર્મા, જે પોતે ચિત્રકાર હતા. તો મગનલાલ શર્માએ શું કર્યું? તો જે ગણપતરાવ બર્વે જે રીતના ભારત માતાનું વર્ણન કરતા હતા એ રીતના એમનું પેઇન્ટિંગ બનાવ્યું. જે પેઇન્ટિંગ તમે અહીંયા રિયલ જોઈ શકો છો, આ પેઇન્ટિંગ એમને બનાવ્યું હતું. આ ભારત માતાનું પેઇન્ટિંગ કોને બનાવ્યું હતું? મગનલાલ શર્માએ. તો મગનલાલ શર્માએ બર્વેની કલ્પના પરથી હિન્દ માતાની છબી છે, ભારત માતાની છબી છે એ તૈયાર કરીને રવિ વર્મા પ્રેસની અંદર એ છપાવી હતી, જે તમે અહીંયા ઇમેજની અંદર પણ જોઈ શકો છો. ઓકે, આવી કંઈક ઇમેજ છે એ મગનલાલ શર્માએ બનાવી હતી. જે ગણપતરાવ બર્વે છે એ ગીતો ગાતા હતા, ભારત માતાનું વર્ણન કરતા હતા, તો એ વર્ણન સાંભળીને એમને આ રીતના એક છબી છે તૈયાર કરી હતી, જેને રવિ વર્મા પ્રેસની અંદર છપાવી હતી. આગળ વાત કરીએ, સ્વદેશી ચળવળના સમયમાં ગુજરાતની અસ્મિતા શબ્દનો સૌથી પહેલો ઉલ્લેખ કોને કર્યો હતો? કનૈયાલાલ મુનશી. જો અહીંયાથી સમજજો, આ જે શબ્દ છે ગુજરાતની અસ્મિતા, ગુજરાતી અસ્મિતા અથવા તો ગુજરાતની અસ્મિતા, આ શબ્દનો ઉપયોગ સૌથી પહેલા કોને કર્યો હતો? કનૈયાલાલ મુનશી. આ છે કનૈયાલાલ મુનશી. પરંતુ એમ પૂછાય કે આ જે શબ્દ છે, આ શબ્દને સજીવન કરનાર અથવા તો વ્યાપક પ્રમાણે સાબિત કરનાર વ્યક્તિ કોણ છે? તો એ છે રણજીતભાઈ વાવાભાઈ, જે છે ઇમેજ એમની આ રહી. ઓકે, તો બે ક્વેશ્ચન છે. પહેલો ક્વેશ્ચન એવું કે ગુજરાતની અસ્મિતા અથવા તો ગુજરાતની અસ્મિતા શબ્દ સૌથી પહેલા કોને ઉલ્લેખ્યો હતો? તો આન્સર આવશે કનૈયાલાલ મુનશી. બીજો ક્વેશ્ચન એવું પૂછાય કે આ જે શબ્દ છે ગુજરાતની અસ્મિતા, જેને સાબિત કરનાર, ઓકે, રિયલમાં એને પ્રૂવ કરનાર, સજીવન રાખનાર વ્યક્તિ કોણ છે? તો રણજીતભાઈ વાવાભાઈ મહેતા છે. આગળ વાત કરીએ, ભાવનગરના રાજા ભાવસિંહ બીજાએ સ્વદેશી વસ્તુઓને ઉત્તેજન આપવા માટે એક પ્રદર્શનનું પણ આયોજન કર્યું હતું. ઈસવીસન 1906માં સુરત જિલ્લાના વાલોડમાં સ્વદેશ ભક્ત સમાજ સ્થાપવામાં આવ્યો હતો. પંચમહાલ જિલ્લામાં મારુતિસિંહ ઠાકોર ઈસવીસન 1917થી ગુજરાતની તમામ રાજકીય પરિષદમાં ભાગ લેતા હતા તથા ઈસવીસન 1920-21માં તે કાલોલ તાલુકા, પંચમહાલનું કાલોલ તાલુકો છે, ત્યાં કોંગ્રેસના મંત્રી તથા રાષ્ટ્રીય શાળાના મંત્રી હતા તથા વિઠ્ઠલ લક્ષ્મણ ફડકે દારૂના પીઠા ઉપર પિકેટિંગના ભાગ લીધો હતો. જે દારૂના પીઠાનો જે પિકેટિંગ થાય છે, આ પિકેટિંગની અંદર એમને ભાગ લીધો. કોની વાત થાય છે અહીંયા? વિઠ્ઠલ લક્ષ્મણ ફડકેની વાત થાય છે. તો આ બધી વસ્તુ ક્યાંક ને ક્યાંક સ્વદેશી ચળવળના ભાગરૂપે થતી હતી. ભરૂચ જિલ્લામાં ડોક્ટર ચંદુલાલ દેસાઈએ સ્વદેશી ચળવળમાં ભાગ લીધો. તેઓ છોટે સરદાર તરીકે ઓળખાય છે. કોણ? ડોક્ટર ચંદુલાલ દેસાઈ, જેમને સ્વદેશી ચળવળની અંદર ભાગ લીધો હતો. ક્યાંના બિલોંગ કરે છે? તો ભરૂચથી બિલોંગ કરે છે. અને એ કયા નામથી ઓળખાય છે? તો છોટે સરદાર તરીકે એ ઓળખાય છે. આ બધા ફેક્ચ્યુઅલ ડેટા છે જે તમારે ડાયરેક્ટ યાદ રાખવાના થાય છે, આમાં કંઈ સમજાવવાનું થતું નથી. શાળા ત્યાં પુસ્તકાલય યોજના, શાળા ત્યાં પુસ્તકાલય યોજના, જે આપણે ચરોતરનું મોતી એવી ઉપાધિ મળેલી છે, એવા મોતીભાઈ અમીનના પ્રયાસોથી શરૂ થઈ હતી. શું? શાળા ત્યાં પુસ્તકાલય. સૌરાષ્ટ્રમાં અમરેલી અને તેની નજીક 9 ગામની અંદર રમેશચંદ્ર દત્તની મદદથી સયાજીરાવ ગાયકવાડ ત્રીજા દ્વારા પ્રયોગાત્મક રીતે 7થી 14 વર્ષના બાળકો માટે 16 માર્ચ 1893ના રોજથી પ્રાથમિક શિક્ષણ મફત અને ફરજિયાત દાખલ કર્યું હતું. તો આ પણ આપણે જોઈ ગયા હતા. આગળ મરાઠા સામ્રાજ્યની વાત કરી, જેમાં ગાયકવાડ સત્તાની વાત કરી, એમાં આપણે સયાજીરાવ ગાયકવાડ ત્રીજાની વાત કરી હતી, જેમને બેંક ઓફ બરોડા અને બીજા ઘણા બધા કાર્યો કરેલા છે, ડીપમાં વાત કરી હતી. એમના દ્વારા તમને ખબર જ છે કે 1893ની અંદર એક શરૂઆત કરવામાં આવી હતી, એક પહેલ કરવામાં આવી હતી અને એ શરૂઆત એક ડેમો તમે કહી શકો જે અમરેલીના 9 ગામની અંદર એમને ભજવ્યો હતો. ડેમો that's means કે એક કહેવાય છે એક પ્રયોગ કર્યો હતો કે આ રીતના આપણે જો આપણા દેશના 7થી 14 વર્ષના બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણ આપે તો કેવું રહે, શું બધા લોકો પાર્ટિસિપેટ કરે છે? જો સક્સેસ જશે તો આપણે બીજા એરિયાની અંદર પણ આપણે દાખલ કરીશું. એ વખતે અમરેલી છે એ વડોદરાના અંડર આવતું હતું, ઓકે, ગાયકવાડ સત્તાના અંડર આવતું હતું, તો પ્રયોગ ત્યાં થયો.
આ છે એ સક્સેસફુલ ગયું અને એના પછી વડોદરા પ્રાંતની અંદર જે બીજા બધા આવતા હતા એરિયા, એ બધાની અંદર પછી મફત અને ફરજિયાત શિક્ષણ છે એ લાગુ કર્યું 1906ની અંદર. ઓકે, સમગ્ર રાજ્યની અંદર. ક્યારે? 1906માં. તો આ એક ડેમો હતો, એટલે ડેમો એટલે કે એક પ્રયોગ કર્યો હતો અને પ્રયોગ સફળ રહ્યો. તો એના પછી 1906માં સમગ્ર રાજ્યની અંદર આ ટાઈપનું 7થી 14 વર્ષના બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણ છે એમને દાખલ કર્યો હતો. સ્ટાર્ટિંગમાં જે અમરેલીની અંદર એમને જે પ્રયોગ કર્યો હતો એમાં કોને મદદ કરી હતી? તો ગાયકવાડ, જે સયાજીરાવ ગાયકવાડ ત્રીજા છે એમને રમેશચંદ્ર દત્તે મદદ કરી હતી. આ યાદ રાખીશું. ઓકે, તો આગળ વાત કરીએ, સયાજીરાવ ત્રીજાએ હિન્દી ભાષાને પ્રોત્સાહન આપ્યું અને રાજ્યના કારોબારી મંડળના સ્થાને સહકારી મંડળ, કારોબારી મંડળના સ્થાને સહકારી એટલે કે લોકો દ્વારા અમુક વ્યક્તિઓને જે ચૂનવામાં આવે છે, ચૂંટાયેલા હોય એ પણ આની અંદર પાર્ટિસિપેટ કરે એ રીતના સહકારી મંડળ તરીકે ઈસવીસન 1907માં ધારાસભાની સ્થાપના એમને કરી હતી. સયાજીરાવ ગાયકવાડ ત્રીજાએ જામખંભાળિયાથી ઓખા બંદર સુધી રેલવે લાઇન નાખી અને સંસ્કૃત પ્રચાર માટે શ્રાવણ માસ દક્ષિણા પરીક્ષા શરૂ કરી, જેમાં ઉત્તીર્ણ થનાર લોકોને ઇનામ પણ એ લોકો આપતા હતા. ઈસવીસન 1898માં રાષ્ટ્રીય કોંગ્રેસના અધિવેશનમાં ભરૂચ અને સુરતના પ્રતિનિધિ તરીકે સયાજીરાવ ગાયકવાડ ત્રીજા દ્વારા બે વ્યક્તિઓને મોકલવામાં આવ્યા હતા. એ બે વ્યક્તિઓ છે હરિહર્ષ ધ્રુવ અને બીજા છે બહાદુર માધવલાલ. એમને મોકલ્યા હતા. કોણે? સયાજીરાવ ગાયકવાડ ત્રીજા. આ પણ અમુક સ્વદેશી ચળવળના ભાગરૂપે અમુક પ્રવૃત્તિ જે સયાજીરાવ ગાયકવાડ ત્રીજા દ્વારા પરફોર્મ કરવામાં આવી હતી. તો એક નાનો એવો ટોપિક હતો જે થયો હતો. આમ મેન એમનો ઉદ્દેશ એ હતો કે ભાઈ 1905ની અંદર જે બંગાળના ભાગલા થયા, તો હવે એવું થઈ જ ગયું છે કે ભાઈ જે અંગ્રેજો દ્વારા જે અહીંયા વસ્તુઓ વેચવામાં આવે છે એ હવે આપણે લેવી જ નથી, આપણે ખાલી ને ખાલી, કારણ કે જો આપણા જોડે શસ્ત્રો હતા ને, ઓકે, એટલા આધુનિક શસ્ત્રો હતા નહીં કે આપણે ડાયરેક્ટ અંગ્રેજોને લડી શકીએ, પરંતુ હા આપણે એમની કમર તોડી શકીએ. કેમ? એમને વેપારની અંદર એમને નુકસાન કરીને. તો ક્યાંક ને ક્યાંક એટલા માટે આ સ્વદેશી ચળવળ છે એ શરૂ થઈ હતી. તો એક નાનો એવો ટોપિક હતો કે ભાઈ સ્વદેશી ચળવળના ભાગરૂપે આપણા ગુજરાતની અંદર કયા કયા કાર્યો થયા, શું શું કયા કયા લોકોએ શું શું પ્રવૃત્તિ કરી. તો I hope so નાનો એવો ટોપિક છે જે તમને ગમ્યો હશે. આમાંથી ફેક્ચ્યુઅલ ડેટા છે જે તમારે યાદ રાખવાના છે, બીજું કંઈ ખાસ આમાં સમજાવવાનું આવતું નથી. હવે જે નવા ટોપિક આવશે જેમાં ગાંધી યુગે આપણે શરૂઆત કરીશું, એમાં ડીપમાં આપણે બધી વસ્તુ ચલાવવાની છે અને જોઈશું, મજા આવવાની છે. તો મળીશું નેક્સ્ટ લેક્ચરની અંદર. બાય, ઓલ the best, જય હિન્દ, જય ભારત.